Tarak Mehta Ka Ooltah ચશ્માની animated series.
Animated series for Sony Liv and Netflix.
હા, એમાં પણ તમે જેઠાલાલનું વોઇસ ઓવર તમે આપ્યું છે.
Yes.
તો એ તમને ફાવે છે? Like, how do you get into that Jethalal character? એક વખત પહેલા એક સેમ્પલ તો થઈ જાય, કારણ કે લોકોને અહીંયા એ સાંભળવું જ પહેલા.
क्या है बापूजी, मैं वो गिरा नहीं होता क्या? वो मेरा ये उतरने का स्टाइल. अरे बबीता जी, क्या आपको देखता हूँ तो ये चांद सूरज भी फीका लगता है. ए भीड़े, तेरे क्या क्या पता है, तू स्त्री करवाए.
પણ એ મને બહુ ગમ્યું કે ભીડે માટે આપણા ત્રણને છોડીને ખાલી ચિરાયુ પાસે જ જોયું.
હા, તો મેં બી નજીકથી જોયું કે આમ સારા જ આર્ટિસ્ટ છે, પણ બબીતાવાળી લાઈનમાં સ્મર્ક 2 સેન્ટીમીટર સહેજ વધારે પહોળું થઈ ગયું એમનું.
એનું એક ટીઆરપી એનાથી જ આવે છે.
Point, point.
હા, દયા તો બિચારી ક્યારે આવશે હવે ખબર નહીં.
દયાબેન.
હવે તો એવું થઈ ગયું છે કે જોઈને દયા આવે છે.
કોમેડી ફેક્ટરીનો the લવારી શો આવી રહ્યો છે ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ.
28 માર્ચથી શોઝ છે Christchurch, Auckland, Wellington, Brisbane, Perth, Melbourne, Canberra, Adelaide અને સિડનીમાં.
બધી ટિકિટ્સ અવેલેબલ છે drytickets.com.au પર.